Hello friends, welcome to my new vlog. તો આજે છે બીજું નોરતું અને ઘરમાં જો કેટલી શાંતિ છે અને કાંઈ પણ રમકડાના ઢગલા નથી, કેમ કે ખુશી મમ્મી ભેગી ગઈ છે બહાર, તો ઘરમાં સાવ શાંતિ લાગે છે. તો જોઈએ હવે આગળ શું કરીએ છીએ.
A few moments later.
જો ખુશીબેન આવી ગયા. ખુશી, તું નહોતી ને તો ઘરમાં આવ સુનકાર હતો, શાંતિ, કોઈ અવાજ જ નહોતું. હે, સુનકાર ન હોય? આ રીતે ખુશીની અને દાદીની વાતો ચાલુ હોય અને મસ્તી ચાલુ હોય અને એ બંને એન્જોય કરતા હોય અને અમે લોકો પણ જોઈને બી એન્જોય કરતા હોઈએ. પછી સાંજે છે એ ગરબા ગાવાના હતા, દીવો કરવાનો હતો, તો એની પ્રિપેરેશન છે એ કરતા હતા. અને પછી હવે તમે સાંભળો કે ખુશી અને અમે બધાએ સાથે મળી અને કેવી રીતે આરતી કરી અને ગરબા ગાયા.
યા શ્રી સ્વયં સુગતિનાં ભવનેષુ લક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજન પ્રભવસ્ય લજ્જા ત્વં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
પછી લાવવાની.
બોલતો તમારે યમુનાજીની આરતી બોલતો.
બોલ.
જય છી યમુના માધુરતમા પ્રેમ સહિત પતરાની
અને
પરાક્રમી
પરાક્રમ તમે માં જય જય છી યમુના
પૂરામાં જય જય
યમુના
કેવર
માધુ દેવર જામા દંભીરે દેયા માછુ વિત જરો ભરી ગયા મનુવાંછિત મોરઈ ધરે
સુંદર વર વર
સુંદર
સુંદર વરની
વર વરિયા માં જય જય
માં જય જય છી યમુના માં જય જય છી યમુના માં સુરે સુરે દાર શ્યામા
ઝાંઝર ઝીંઝી સોળે શણગ સોળે શણગાર સજા મન કરે સરમોતી આવરણ માયો પૂછો દર્પણ મુખ
સજા
માં જયા.
જોતા.
દીકરા માં બાય કરજો માં, મારી છોકરીને બહુ જ ખૂબ ભણાવજો, ખૂબ આનંદ આપજો, ખૂબ હોશિયાર બનાવજો. સરસ આવડે છે પણ હારી યાદ શક્તિ ઘણી સરસ છે. ચાલો,
સોનાનો દરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે ધીરે.
સોનાનો
સોનાનો દરબો
ગરબો અંબે માં,
અંબે માં, ચાલો ધીરે ધીરે.
તો ડીશને લઈશ ને તો હેઠી પડશે.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીમે ધીમે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનાનો ગરબો અંબે માં, ચાલો ધીરે ધીરે.
શીરે
સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે.
પર
પર ફૂલડી ફરે માં, ચાલો ધીરે ધીરે.
અંબે શું બેઠીમાં પગ ઉપર પગ
પગ ઉપર ચડાવીને બોલતી નથી, ચાલતી નથી, તે મારી છાણી મારી માતે દયાની.
કે
તું આ બાજુ આવતી રે, આ બાજુ.
અંબાયા મોરી મોરી માં.
બસ, અહીંયા ઊભી રહે.
પેટારો છું.
શું અપરાધ
થયો છે અમારો, મારે આશરો એક તો તમારો, કરજે અમી દ્રષ્ટિ, પ્રેમ ભરી દ્રષ્ટિ, કરજે કરજે અંબિકા આરા સુરવાળી. શું બેઠીમાં પગ ઉપર પગ ચડાવી, શું બેઠીમાં પગ ઉપર પગ. આજની રળિયામણી રે, માત અંબાને મોકલા વધામણા રે, વધામણા રે.
ઘડી
આજની રળિયામણી રે માં, ઉમંગ ભર્યા અમે આવ્યા, માં ઉમંગ ભર્યા અમે આવ્યા.
ઘડી
અમે પૂજન સૌ સાથમાં લાવ્યા ઓજી રે, લાવ્યા ઓજી રે. ધન્ય આજની ઘડી છે રળિયામણી માં.
મારા માવડીના રથનો રણકાર, રતનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો, ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો, રણઝણતી ઘૂઘરીનો ઘેરો ગમકાર, ઘેરો ગમકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો.
અંબા અભય પદદાયની રે, અંબા અનાથના
નાથ ભીડ ભંજની,
હેમ હિંડોળે હિંચકે
રે, નીચે આરાસુરી માત ભીડ ભંજની, સખીઓ સંગાતે કરે ગોઠડી રે, આવે આઠમની રાત ભીડ ભંજની.
Later that night.
Garba ગાઈ અને પછી સાંજે એકાદી બે વસ્તુ લેવા જવાની હતી, તો અમે નીકળ્યા હતા બહાર. અને આમ મસ્ત નવરાત્રિનું બધું ડેકોરેશન અને આમ ટૂંકમાં વાઇબ છે એ આવતી હતી કે ના, નવરાત્રિ છે. તો બહાર જવાની પણ મજા આવી, ચક્કર લગાવી અને પાછા થઈ ગયા હતા રિટર્ન. અને આ વ્લોગને પણ હું અહીંયા કરી દઉં છું એન્ડ. જો તમને અમારો આ બેઠા ગરબા અમે કેવી રીતે ગાયા અને એન્જોય કર્યા, જો તમને મજા આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.